નમસ્કાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત આજ રોજ પંદરમી ઓગસ્ટ ના દિવસે નિસહાય માનવ સેવા કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવા ટ્રસ્ટ દ્વારા ધ્વજવંદન તેમજ રાષ્ટ્રગીત હરિફાઈ અને દિવ્યાંગ અને અંધજનોને ભોજન આપવામાં આવ્યું પંદરમી ઓગસ્ટ નિમિત્તે ધ્વજવંદન સાથે દેશપ્રેમીની ઉજવણી અને દિવ્યાંગ ભાઈ બહેનો માટે વિશેષ ભોજનની મિથુન પટેલ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી તેમજ અંધજનને રવો તેમજ પૌવાની કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું ઉપસ્થિતમાં મિતવા રાવલ મિથુન પટેલ જયેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા આજે ભારતના માં સ્વતંત્ર દિવસની ઉજવણી માટે કેવડાબાગ ખાતે સહાય માનવ કલ્યાણ સંઘ અને સેવા શ્રી હરિસે સેવા ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગભાઈ બહેનો અને ભાઈ બહેનો માટે આ ધ્વજરંજનનો કાર્યક્રમ રાખેલ છે તેમજ આજના એમના માટે ગ્રોસરી અને ભોજનની વ્યવસ્થા રાખી છે એ આજના દાદા છે મિથુનભાઈ રતિલાલભાઈ પટેલ મહેસાણા અને એમના નજીકના ફ્રેન્ડ છે એચ એન પંડ્યા એમના તરફથી આજનું ભોજન અને ગ્રોસરીની વ્યવસ્થા રાખેલી છે અને બીજા ઘણા બધા મહાનુભાવો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે આ બધાને સ્પેશિયલ એક વિનંતી છે આપણા ગ્રુપ મેમ્બરોને કે દ્વારકાનો જે પ્રવાસ સાવન મહિનામાં લઈ જવાનો છે એમાં પચાસ ટકાથી સાઠ ટકા સુધીનું ભંડોળ એકત્રિત થઈ ગયું છે હવે ચાલીસેક ટકા જેટલું ખૂટે છે તો તમને સ્પેશિયલ મારી વિનંતી છે કે એમાં થોડું ઘણું અસક્તિ યોગદાન પોતાના રીતે આપી અને આ આઠ દિવસમાં આપણે ચૂર ઉપાડી શકીએ એવી વ્યવસ્થા કરવાની તમને મરદાન વિનંતી કરો છો આજે ઇન્ડિપેન્ડન્ટ દિવસ નિમિત્તે માનવ કલ્યાણ સંગ અને હરિસેવા ટ્રસ્ટ દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને સાથે અંધજનો માટે લંચની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને એમના અનાજનું પણ વિતરણ કરવામાં આવ્યું છે આ નિમિત્તે વડોદરા શહેર તથા જિલ્લાના સો જેટલા અંધજનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે કેવું લાગ્યું અમને આજે આ સેવા કરવાનો જે મોકો મળ્યો છે એ અમારું આખું પરિવાર બહુ ખુશ છે કે આવા મોકા અમને મળતા રહે જીવનમાં અને અમે લોકોને નિસ્વાર્થ ભાવે સેવા કરતા રહીએ શું તમને કેવું લાગ્યું લોકોને શું કહેવા માંગશે હું જનતાને અપીલ કરીશ કે તમે જે બી સેવા કરો એ ભાવે સેવા કરો અને દિલ ખોલીને સેવા કરો કારણ કે આ લોકોને સહારાની જરૂર છે એટલે આપણે એ લોકોનો સહારો બનીએ બસ એવી ઈચ્છા રાખું અને દરેક સમાજના લોકોને એવી આપણે કહીએ કે ના તમે ભાવે દિલથી સેવા કરો મારું નામ મિથુન રતિલાલ પટેલ છે હું જીઆઈડીસીમાં મારો બિઝનેસ છે થેન્ક યુ પ્રેસ મિસ એન અપડેટ